નમસ્કાર મિત્રો, પ્રમુખ અધિકારીનો અહેવાલ એટલે કે મોકપોલ પ્રમાણપત્ર ભાગ એક. આમ તો મોકપોલ પ્રમાણપત્ર જે છે એ પ્રમુખ અધિકારીના અહેવાલમાં ટોટલ પાંચ પ્રકારના ભાગ આપણને આપવામાં આવેલા છે. આ પાંચે પાંચ ભાગ જે છે એ આપણે કઈ રીતે ભરવાના છે એની વાત આજે આપણે અહીંયા કરીએ છીએ. તો સૌપ્રથમ તો પ્રમુખ અધિકારીના અહેવાલનો પહેલો ભાગ જે છે એ મોકપોલ પ્રમાણપત્ર છે. તમે જ્યારે મોકપોલ કરી નાખો છો ત્યાર પછી આ તમારે એક પછી એક વન બાય વન ભરતું જવાનું છે. આ ખૂબ જ અગત્યનું એટલા માટે છે કે આપણા માટે આ સ્ક્રુટિનીનો વિષય પણ હોઈ શકે. ચૂંટણીનું નામ છે પહેલું, આ અગાઉથી છપાયેલું જ તમને આવશે, લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ. બધા જ આંકડા અંગ્રેજીમાં જ લખવાના આપણે, જેથી એની ગેરસમજ ના થાય. એસીનો નંબર અને નામ એટલે કે એકસો અઠ્ઠાવન કામરેજ આપણી, આ પણ છપાયેલું જ આવશે. પીસીનો નંબર એટલે કે લોકસભાનો નંબર તો આપણો ત્રેવીસ બારડોલી અને કામુસમાં એસટી પૂર્વ મુદ્રિત છે, આ પણ આ પણ છપાઈને જ આવશે. અહીંયા મતદાન મથકનો નંબર અને નામ આપણે બંને લખીએ છીએ. દાખલા તરીકે તમારું બૂથ જે છે પ્રિસાઇડિંગ ઓફિસર તરીકેનું ત્રીસ નંબરનું બૂથ છે અને એનું નામ છે કામરેજ બે, તો ત્રીસ કામરેજ બે એવું આપણે લખીએ છીએ. હવે મોકપોલની પ્રક્રિયા હાથ ધરાઈ ગઈ, મોકપોલ કમ્પ્લીટ થઈ ગયો, તો એનું રિઝલ્ટ અને એની સરખામણી જે આપણે કરી એનું વિવરણ આમાં આપણે લખવાનું થાય. એટલે કે મોકપોલની પ્રક્રિયા હાથ ધરવી અને મોકપોલ ડેટાની ખરાઈ કરવાની. અહીંયા ઉમેદવારનું નામ જે છે છપાયેલું જ આવશે, પણ તો મેં X X Y Y Z Z A અને બીબી લખ્યું છે. અહીંયા જેટલા તમારા ઉમેદવાર હશે એટલી અહીંયા સંખ્યા હશે અને છેલ્લું આ નોટા છે અને અહીંયા કુલ છે. મોકપોલ દરમિયાન કેટલા કેટલા મત આપ્યા છે તમને ખબર છે કે આપણે કમસે કમ પચાસ મત આપવાના છે અને દરેકને મત મળે એટલે કે દરેક ઉમેદવારને મત મળે એ રીતનું આયોજન કરવાનું છે નોટા સહિત. તો મેં દરેકે દરેકને દસ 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 મત આપ્યા છે. પાંચ ઉમેદવાર ધારો કે છે મારા લોકસભાના પીસીમાં, તો અહીંયા નોટાને પણ દસ આપ્યા છે, મેં ટોટલ સાઠ મત મેં આપ્યા છે. તમે પચાસ આપી શકો છો જે પ્રમાણે ઉમેદવાર હોય તે, જરૂરી નથી કે દસ દસ જ આપવા, જે રીતે પોલિંગ એજન્ટો આપે એ રીતે આપવા દેવાના થાય. તો આ મોકપોલ દરમિયાન જે મતોની સંખ્યા છે આ દસ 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 છે. પરિણામની ચકાસણી જ્યારે કરી છે મેં કંટ્રોલ યુનિટમાં અને એને બતાવ્યું છે ત્યારે જે મતો દેખાણા છે એ મતોની પણ અહીંયા મારે નોંધણી કરવાની થાય. તો એમાં પણ દસ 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 દેખાણા છે, જે પ્રમાણે આપ્યા હશે એ પ્રમાણે. હવે વીવીપેટની સ્લીપ પણ આપણે ગણવાની છે અને એને પણ આપણે સરખામણી કરવાની છે રિઝલ્ટની સાથે. તો એમાં પણ ઉમેદવાર દીઠ જેટલી વીવીપેટની પ્રિન્ટ નીકળી છે પેપર સ્લીપ, એની પણ અહીંયા સંખ્યા લખવાની છે સામે. આ લગભગ બધું સેમ ટુ સેમ જ રહેશે. જેટલી અહીંયા આવશે વસ્તુ એ જ વસ્તુ અહીંયા આવશે, કારણ કે ક્યાંય એવી વિસંગતતા ઊભી થતી નથી મોકપોલ દરમિયાન મોટાભાગે. તો આ પણ એ થયું. હવે સીયુમાં દેખાતું પરિણામ અને પ્રિન્ટેડ પેપર સ્લીપ સ્લીપની સંખ્યા એકબીજા સાથે મેળ ખાય છે, તો જો હા હોય તો હા અને ના હોય તો ના ઉપર આપણે આ ચેકો મારી દઈએ છીએ, કારણ કે હા છે બધામાં, અહીંયા હા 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 લખી નાખવાનું છે. મતદાન એજન્ટોની સહી અને પક્ષના ટૂંકાક્ષર સાથે અથવા તો અપક્ષ, તો અહીંયા મતદાન એજન્ટની સહી કરવાની છે. એક નંબરનો જે ઉમેદવાર હોય એનો મતદાન એજન્ટ જે હોય એ અહીંયા પોતાની ટૂંકી સહી કરશે અને ટૂંકમાં કૌંસમાં પક્ષનું ટૂંકું નામ લખશે. દાખલા તરીકે બીજેપી છે, એનસીપી છે, એક્સ વાય ઝેડ હોય અથવા તો અપક્ષ છે, તો અહીંયા બધાની સહી લેવાની છે ઉમેદવારની સામે. આ ખાસ બી નંબરનું જે છે ઓપ્શન, આ ખાસ આપણે લખવાનું છે, કારણ કે આ બહુ અગત્યનું છે અને જ્યારે તાલીમો તમને આપવામાં આવે છે ત્યારે પણ આનો ઉલ્લેખ વારંવાર કરવામાં આવતો હોય છે. મોકપોલના ડેટાને દૂર કરવા માટે નિયંત્રણ એકમ એટલે કે સીયુ પરનું ક્લિયર બટન દબાવવામાં આવ્યું છે, હા કે ના? તો આપણે દબાવવામાં આવ્યું છે એટલે ના ઉપર આપણે ચેકો મારી દઈએ છીએ. જો હા તો ઉપરનું વાક્ય નીચે શાહીથી લખો, એટલે કંઈ બોલપેનથી ફરજિયાત તમારે લખવાનું થાય, આ છપાયેલું નહીં આવે. આ એટલા માટે કે તમને ધ્યાનમાં રહે અને તમારી સતત ને સતત આ બાબતે તમે અવેર રહો. મોકપોલ ઉપર જે લખ્યું છે કે મોકપોલના ડેટાને દૂર કરવા માટે નિયંત્રણ એકમ પરનું ક્લિયર બટન દબાવવામાં આવ્યું છે, આ લખવાનું છે અહીંયા ફરજિયાત આપણે, અને ક્લિયર બટન દબાવેલું પણ આપણે હોવું જોઈએ, કારણ કે એકચ્યુઅલ વોટિંગ જ્યારે તમે શરૂઆત કરવા જશો ત્યારે એ મોકપોલનો ડેટા જે છે એ એમાં મિક્સ ન થાય એટલા માટે એકચ્યુઅલ વોટિંગ તમે જ્યારે કરો છો ત્યારે એ ડેટા જે છે એ એમાંથી ઇરેઝ થઈ ગયેલો હોવો જોઈએ અને શૂન્યથી શરૂ આપણું નવેસરથી મતદાન જે રેગ્યુલર થતું હોય છે એ થવું જોઈએ. સી છે, મોકપોલ દરમિયાન તમામ પેપર સ્લીપ વીવીપેટમાંથી બહાર કાઢી લેવામાં આવી છે. આપણે ચેક કરી લેવાનું, કાઢી લીધી હોય તો હા, તો અહીંયા હા લખી નાખવાનું છે. આમ તો એક પછી એક આ સ્ટેપ બાય સ્ટેપ કામ કરતા જશો ને તો એકેય વસ્તુ આમાંથી ભૂલાશે નહીં. આ તો શું, પહેલાં તમે આખે આખું આખે આખું mock poll કરી નાખો અને બધી પ્રોસેસ કરી નાખો અને પછી હા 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 લખવા બેસો આમાં, તો ક્યારેક ભૂલ થવાના સંજોગો ઊભા થાય. એવું ન કરવું હોય તો વન બાય વન એક એક પછી વાંચતા જાવ ને એ કામને કરતું જવાનું, એટલે એક પણ વસ્તુ આમાંથી મિસિંગ થાય નહીં. મત તમામ મતદાન એજન્ટોને ખાલી વીવીપેટ બતાવવામાં આવ્યા છે, તો કે હા, ના ઉપર ચેકો મારીને અહીંયા હા લખી નાખીએ, વ્યવસ્થિત દેખાય એટલા માટે. વાસ્તવિક મતદાન શરૂ થાય તે પહેલાં સુનિશ્ચિત કરેલ છે કે વીવીપેટ ડ્રોપ બોક્સમાં એક પણ પ્રિન્ટેડ પેપર સ્લીપ નથી ને તે મતદાન એજન્ટોને બતાવ્યું છે, આપણે બતાવી દેવાનું અને હા લખી દેવાનું. કુલ મત શૂન્ય છે તે મતદાન એજન્ટોને બતાવવામાં આવ્યા છે. નિયંત્રણ એકમ એટલે કે કંટ્રોલ યુનિટ પર ટોટલ બટન દબાવેલું છે, તો આપણે ટોટલ બટન દબાવીને હા લખી નાખવાનું છે અને બતાવી દેવાનું છે. મોકપોલ વીવીપેટ સ્લીપ પર મોકપોલ સ્લીપનો સ્ટેમ્પ માર્યો છે અને કાળા પરબીડિયા એટલે કે બાયોડિગ્રેડેબલ અપારદર્શક પ્લાસ્ટિકના પાઉચમાં સીલ કરેલું છે.
આપણે મોકપોલની સ્લીપ જે છે એની પાછળ મોકપોલનો સ્લીપનો સિક્કો મારવાનો છે અને એનું કાળું પરબીડિયું તમને આપવામાં આવશે અને કાળા પરબીડિયામાં નાખી એને સીલ કરી અને એને તમારે પિંક પેપર સીલથી સીલિંગ કરી નાખવાનું છે અને પછી એને બાયોડિગ્રેડેબલ જે અપારદર્શક પ્લાસ્ટિકનું તમને બોક્સ આપવામાં આવે કે પાઉચ આપવામાં આવે છે એમાં નાખીને પણ તમારે ઉપર સીલ મારવાનું થાય છે અને બાદમાં પિંક પેપર સાથે પ્લાસ્ટિકના બોક્સમાં સીલ કરેલું છે. ટૂંકમાં જે કાળું પરબીડિયું છે એને તમારે લાખથી સીલ મારવાનું છે, એને પછી વાળીને મૂકી દેવાનું છે પ્લાસ્ટિકના બોક્સમાં અને પ્લાસ્ટિકના બોક્સને તમારે ઉપર પિંક પેપર સીલથી એને સીલ કરવાનું છે. તો હા કે ના, અહીંયા હા લખવાનું. એ પ્રક્રિયા પણ તમારે ત્યારે ને ત્યારે કરી દેવાની. વન બાય વન કરશો તો એક પણ વસ્તુ મિસિંગ નહીં થાય. આ ખાસ ને ખાસ કાળજી તમારે રાખવાની થાય. ભલે થોડુંક મોડું થશે પણ ચિંતાની કોઈ પરિસ્થિતિ તમારા માટે ઊભી નહીં થાય. મોકપોલના નીચેના સાક્ષી પ્રમાણિત કરે છે કે મોકપોલના મતોની ગણતરી કરીને સરખાવી જોવામાં આવેલ છે અને મોકપોલ બાદ સીયુમાંથી મોકપોલના મત ભૂસી નાખવામાં આવેલ છે. અહીંયા મતદાન એજન્ટનું નામ, અહીંયા પક્ષનું નામ, અહીંયા ઉમેદવારનું નામ અને મતદાન એજન્ટની અહીંયા સહી. જેટલા મતદાન એજન્ટ હોય એટલા તમારે અહીંયા કરી નાખવાના. આ ખાસ છે, ખાસ જોજો. નિયંત્રણ એકમ પર સમયનું ડિસ્પ્લે ભારતીય પ્રમાણભૂત સમય કરતાં ખાલી જગ્યા મિનિટ વધુ ઓછું છે જો એવો કિસ્સો હોય તો. એટલે કે જો વીવીપે સોરી કંટ્રોલ યુનિટ જે છે એમાં સમય બતાવે જે છે એ તમારા આપણા ભારતીય પ્રમાણભૂત એકમ પ્રમાણે બરાબર છે તો તમને ખ્યાલ છે કે મોબાઈલમાં જે ઓટોમેટિક આપણો સમય આવી જતો હોય છે એ પ્રમાણભૂત સમય હોય છે, તો તમે એને સરખામણી કરી શકો. જો વધુ ઓછું હોય તો તમે આમાં બતાવી શકો. લગભગ ક્યાંય આવું સાંભળવામાં નથી આવ્યું કે વધુ ઓછું હોય, પણ છતાંય આપણે એક વખત જોઈ લેવાનું છે. જો એવો કિસ્સો હોય તો તો માઇક્રો ઓબ્ઝર્વરની સહી જો મતદાન મથકમાં નિયુક્ત કરવામાં આવેલા હોય તો અહીંયા આપણે લખી નાખી, લાગુ પડતું નથી. અહીંયા પ્રમુખ અધિકારીનું નામ અને સહી, અહીંયા તમારે નામ લખી અને સહી કરી દેવાની છે પ્રિસાઇડિંગ ઓફિસર તરીકે. આ ખાસ પાછું આવ્યું છે. આથી તે પ્રમાણિત કરવામાં આવે છે કે વાસ્તવિક મતદાન શરૂ થતાં પહેલાં કુલ વોટ શૂન્ય છે. તેની ખાતરી કરવા માટે તમામ મતદાન અધિકારીઓની હાજરીમાં કંટ્રોલ યુનિટનું ટોટલ બટન દબાવવામાં આવ્યું છે અને યોગ્ય અવલોકન ઉપર ટીક કરો. તો આપણે અહીંયા કરવાનું છે નિયંત્રણ એકમ ઉપર કુલ મત શૂન્ય બતાવે છે તો ખરું, અથવા નિયંત્રણ એકમ ઉપર શૂન્ય કરતાં વધારે બતાવે. એનો અર્થ એવો થયો કે મોક પોલના વોટના તમે ડિલીટ કર્યા નથી, માટે મોક પોલનો ડેટા ભૂંસી નાખો. ફરીથી તમારે ક્લિયર કરી નાખવાનું જો બાકી રહી ગયું હોય તો. પણ આ વન બાય વન કામ કરતા જશો તો એક પણ વસ્તુ તમારી મિસિંગ થશે નહીં. અહીંયા વળી પાછી સહી છે, આના ઉપર આપણે ટીક કરીએ છીએ. જો તમે ઝીરો કરી નાખ્યું હોય તો, ના કર્યું હોય તો તમને આ વારંવાર યાદ અપાવે છે કે આ કરવાનું છે, કરવાનું છે, કરવાનું છે. પ્રમુખ અધિકારીની સહી આવશે પ્રિસાઇડિંગ ઓફિસરની. ઉપરની પ્રક્રિયાની નીચે મુજબના સાક્ષી પ્રમાણિત કરે છે કે વાસ્તવિક મતદાન શરૂ થાય તે પહેલાં નિયંત્રણ એકમમાંથી મોક મત ભૂસી નાખવામાં આવ્યા છે. આ આપણે મતદાન અધિકારી જે તમારી સાથે તમારો સ્ટાફ છે, poling officer one, poling officer two, F P O, આ બધાનું અહીંયા નામ લખી અને સહી કરવાની છે. તાલીમમાં પણ આપણે કહીએ છીએ કે જેટલી વધારે સહી થશે એટલું તમારા માટે ખૂબ જ સારી કામગીરી થશે અને ત્રણ જણાના મગજ લાગશે, એટલે ક્યાંય પણ મિસિંગ હશે તો તમને તરત જ જાણ થશે. આ વાત થઈ ભાગ નંબર એકની. હવે.